Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમારા બધાનું ફરી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે તારીખ થઈ છે નવ અને સવારના વાગી રહ્યા છે સાડા આઠ ને દસ મિનિટ, એટલે નવ આઠ ને ચાલીસ મિનિટ થઈ છે. ડેલી જેમ તમે જુઓ છો, આપણે શોપિંગ થઈ ગઈ છે. શાકમાં કે ડીમાર્ટ આવ્યો આવ્યો હતો પાછો. ડીમાર્ટ સામાન બધો લઈ લીધો છે. આવ્યો સામાન, આ સામાન બધું પરચેસ થઈ ગયું છે આપણું. ચીઝ, બટર અને છોકરા માટે ચોકોપાઈને થોડોક કુરકુરે, મેગી લીધું છે. અને વાત કરીએ આજે એટલે બાર તારીખ, આજે સૌથી મોટો આજે ઇન્ડિયન, આજે ભારત ને પાકિસ્તાનની મેચ છે. તો વિચારું કેટલા પેકેટ લઉં, કેટલા પેકેટ નહીં લઉં એ વિચારું. તો જોઈએ હવે ઘરે જઈને ડિસાઈડ કરું કેટલા પેકેટ લઉં, કારણ કે સાંજે આઠ વાગે મેચ શરૂ થશે તો આપણે શું પાંચથી આઠનો ટાઈમ તો હોય છે આપણી પાસે. તો શું થશે જે કોઈ બાર પેકેટ લઈ જાઉં, આજે બાર પેકેટ જ લઈ જાઉં. કોને ખબર બધા ઓર્ડર આવી જાય તો કંઈ પાર્સલ બાર્સલના. તો ચલો કંઈ નહીં, હવે જઈએ ઘરે. બાકી કાલનું તમે જોયું, કાલનું તો આપણે બધું ફિનિશ થઈ ગયેલું મટીરિયલ. કાલ થોડુંક પંદર વીસ મિનિટ પંદર વીસ મિનિટ સુધી મોડું ચાલુ રાખેલું હતું, એટલે થોડુંક નીકળી ગયું હતું. અને કસ્ટમર પછી બધા ઘણા બધા આવ્યા હતા, પણ મટીરિયલ હતું ને એટલે બધા પાછા વહી ગયા હતા, સોરી જતા રહ્યા હતા. તો હવે ઘરે જાઉં છું, ઘરે જઈને ફટાફટ ફ્રેશ બ્રેશ થઈને ચટણી બનાવી બેસી જઈશ ને પછી કામકાજ શરૂ કરીએ. તો તમે કામ કરજો, ચેનલ પર નવા હોય ને તો please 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 subscribe channel જરૂર કરી કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરી કરજો. તો મિત્રો અત્યારે બપોરના વાગ્યા છે બારને વીસ મિનિટ થઈ છે. ચટણી બની ગઈ છે, શાકભાજી સમારી ગયા છે, બધું કામ ઓકે થઈ ગયું છે. અત્યારે અમે આવ્યા છે સાચીનું ટ્રેક લેવા માટે. પાછળ તમે જો મનીલાલ છે, તમને ઊંધું દેખાડો છે, પણ મનીલાલ શોરૂમ શોરૂમ છે જ્યાં સ્કૂલના વાળા યુનિફોર્મ મળતા હોય છે. તો ચાલો એ જાનકી લેવા મોકલી, અંદર અંદર બહુ ભીડ હોય, અંદર હું જતો નથી, તું જાઓ, હું બહાર ઊભો છું. મેં અંદર લેવા ગઈ છે, જોઈએ બહાર આવે પછી અહીંથી આપણે જઈશું ભેળ લેવા માટે. અને પાણીની બોટલ પણ લાવવાની છે, એટલે એ પણ લઈ લઈશું. ચાલો તમને મળીશ ભેળ લાવે ત્યાં કાંટા વાટા બતાવીશ તમને લઈને આવે તો. તો ભાઈ ટ્રેક પેન્ટ લઈ લીધો છે, ચારસો ત્રીસ રૂપિયાનો આવ્યો છે. બસ હવે જઈએ છીએ આપણે આ ભેળ લેવા માટે. ભેળ લઈને આપણે તમને મળું બેકરીએ. તો ભાઈ અત્યારે આવી ગયા છે અમે મનુભાઈ પાસે ભેળ લેવા માટે. ભેળ આપે એટલી વાર તો આજે બાર પેકેટ લીધા છે, મેચ છે છતાં પણ રિસ્ક લેવું પડે ભાઈ ધંધામાં, તોય બાકી કંઈ થાય નહીં. ચલો ભાઈ ફટાફટ ભેળ લેવા જોવા લસણ લેવાનું છે, લસણ લેવા જઈએ પછી જઈશું ઘરે, ઘરે જ જવાના. હા તો ભાઈ અમે આવી ગયા છે અહીંયા. બધું સેટઅપ એવું ચાલુ છે અત્યારે, થોડુંક જ બાકી છે બધું. ઓલમોસ્ટ સમજો ને એંસી ટકા જેટલું સેટઅપ થઈ ગયું છે, વીસ ટકા જેટલું બાકી છે. બસ આ સાઈડ જે ખાલી ડબ્બા છે એ ડબ્બા વેજીટેબલ કટ કરીને મૂકવાના છે, બાકી ઓલમોસ્ટ સેટ થઈ ગયું છે. તમને મળું થોડી વાર રહીને સેટઅપ કર્યા પછી. તો મિત્રો અત્યારે સાંજના વાગી રહ્યા છે સાત અને એક પેકેટ નીકળી ગયું છે. અને આજે બફારો બહુ છે, પવન નથી, ગરમી તો બફારો ખૂબ જ છે. બીજું આજે બાર પેકેટ લાવ્યું છું, હજુ દસ પેકેટ બાકી છે. ટેન્શન શું આજે કે આજે ઇન્ડિયા ભારતની આજે ભારત ને પાકિસ્તાનની મેચ છે આઠ વાગે, તો સાંજે થશે કે નહીં થશે હવે એ ટેન્શન આવ્યું છે મને. જોઈએ હવે તો માતાજી તો છે જે કે સારું કરશે. બધું સેટઅપ એવું થઈ ગયું છે, એક પેકેટ નીકળી ગયું છે આપણું. બાકી જો આ દસ પેકેટ છે અહીંયા, બ્રાઉનમાંથી બે સેન્ડવિચ વપરાય છે અને કે બીજા વ્હાઈટ. ટોટલ હજુ હા, અગિયાર પેકેટ છે એટલે એક પેકેટ નીકળી ગયું છે. બાકી જો બસ આ ભાઈ પણ શાંતિથી બેઠા છે, પેલા ભાઈ પણ શાંતિથી બેઠેલા છે. ત્યાં ભાઈ વેફર તળે છે પેલા ભાઈ, એની બધી વરા અહીંયા આવે છે. બોલા જોજો છે ને, આ બધી વરા અહીંયા આવે છે. એટલી ગરમી લાગે છે આના કારણે. તો ચાલો કંઈ નહીં, જોઈએ પછી કલાક પછી તમને બતાવીશ શું છે શું નહીં. તો મિત્રો અત્યારે વાગ્યા રાતના સાડા અગિયાર. બધું મટીરિયલ દોઢ પેકેટ વધ્યું, એક વ્હાઇટ ને બ્રાઉન હતું, બાકી બધું નીકળી ગયું. અને આજે કસ્ટમર મેચ એના કારણે થોડા કસ્ટમર ઓછા આવ્યા, પણ આવ્યા એટલે જેટલું નીકળ્યું એટલું વધારે સારું કહેવાય. તો જો બધા જતા રહ્યા, ખાલી હું એકલો જ છું અહીંયા. પાછા ફેંકીવાળો નથી અહીંયા, નથી ફેંકી મોમોવાળો નથી. આ પેલો આ ભાઈ તો જો વેફરવાળો એ ભાઈ નીકળી ગયા છે. ચલો ફટાફટ જઈએ ઘરે ને પછી ઘરે બીજી વાત કરીએ. તો મિત્રો અત્યારે રાતના વાગ્યા છે એક ને સોરી બાર ને પચાસ મિનિટ, બાર ને પંચાવન મિનિટ, એટલે ઓલમોસ્ટ એક વાગ્યા જેવો આવ્યો છે. અને આજે તમને કહું ને, ભલે કસ્ટમર ઓછા આવ્યા પણ આજે ખૂબ જ સરસ નફો એટલે પ્રોફિટ થયું છે. મને લાગતું કે આજે મેચ છે એના કારણે કસ્ટમર કોઈ આવશે નહીં, પણ તમને કહું ને આઠ વાગ્યા પછી જે લગભગ કલાક નવ વાગ્યા પછી કસ્ટમર ખૂબ જ આવ્યા. એટલે એક પછી એક, એટલે એક સાથે ઢળા, એક સાથે નહીં પણ એક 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 બે એક બે કંઈ સાથે બધા આવ્યા ગયા, એટલે કન્ટિન્યુ આપણો હાથ ચાલુ રહ્યો, સ્ટોપ થયો નથી. બસ ખાલી દોઢ પેકેટ વધ્યા અને ચીઝ એક એક કિલો વધ્યું, બટર પણ લગભગ એક પેકેટ એટલે પાંચસો ગ્રામ જેટલું વધ્યું. માવા સાંજો પણ મારા ખ્યાલથી પાંચસોથી આઠસો ગ્રામ જેટલો વધ્યો હશે, વધારે નહીં. બાકી એ બધું ફિનિશ થઈ ગયું. અને બીજું શું, વરસાદ પડ્યો આજે ત્યાં, એટલે ઠંડક હતી. એટલે સાંજે સોરી સાંજે દસ વાગ્યા પછી વરસાદ પડ્યો, ઠંડક, ખૂબ ઠંડક હતી. અને બીજું પ્રોબ્લેમ શું હતું કે અમારે છે પોલીસવાળા અત્યારે અત્યારે પોલીસવાળા બંધ કરે છે વહેલા, એટલે વહેલું બંધ કરીને આવું. બાકી તો આજે મિત્ર આજે બાર વાગ્યા સુધી ઊભો પ્લાનિંગ હતું, પણ પોલીસના કારણે નહીં ઊભો રહ્યો. તો પણ અમે અગિયાર વાગે બંધ કર્યું. કસ્ટમરની રાહ એટલે જોતા જોતા અને સાડા દસથી અગિયારની વચ્ચે એક પેકેટ આખું નીકળી ગયું. કસ્ટમર આવ્યા ફેમિલી, લગભગ આઠથી નવ સેન્ડવિચ ખાઈ ગયા એટલે બધું નીકળી ગયું, સારું છે. તો બાકી તો આજના દિવસમાં આટલું જ છે ભાઈ. આજે તમને દિવસની શરૂઆત કહું તો આજે તો સૌથી મોટું કામ હતું છોકરાઓનું બધું સ્કૂલનું બધું આવી ગયું છે. ખાલી સાચીનો ટ્રેક બાકી હતો, ટ્રેક આવી ગયો છે. એમના કપડાં તો હજુ એનું એના મેજરમેન્ટ આપ્યું છે યુનિફોર્મનું, એટલે આવશે લગભગ મહિનો જેવું લાગશે. એટલે અત્યારે તો બાકી સાચીબેનનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને કાલથી સાચીબેનની ટ્યુશન ચાલુ થાય છે, એટલે સાંજે છથી આઠનો ટાઈમ છે. તો કાલથી ટ્યુશન ચાલુ થાય એટલે શાંતિ. તો બાકી બસ આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. ખૂબ જ આજે દિવસ શાંતિથી પસાર થયો અને કસ્ટમર ખૂબ જ સારા એવા જેન્યુઇન બધા એવા કે ઉતાવળ કરીને આજે સૌથી મોટી વાત છે મારા માટે. તો બસ હવે આજના વિડીયો અહીંયા સ્ટોપ કરું છું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય ને મિત્રો, તો પ્લીઝ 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 વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને તમે જો ચેનલ પર નવા છો અને તમે અહીં સુધી પૂરેપૂરો વિડીયો મારો જોયો છે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. સોરી, અત્યારે જો ને સાચીએ ઘરે મિલ્કશેક બનાવેલું, મેંગો શેક, તે પીઠું એટલે એનો એનો ઉબકા આવે છે. તો બસ બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. પોતાનું ધ્યાન રાખજો.